નમસ્કાર મિત્રો, જે જ્ઞાન સાધનાનો જે રજિસ્ટ્રેશનનો સમયગાળો છે તે છેલ્લી તારીખ દસ હતી, તે સમયગાળો પૂર્ણ થયો છે. હવે અને હવે જો આગળ રજિસ્ટ્રેશનનો સમયગાળો વધારવામાં આવશે તો આ ચેનલ પર જાણ કરવામાં આવશે. અને રજિસ્ટ્રેશન પછી તમામ વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય છે કે ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવતું હોય છે અને જે સ્કોલરશીપ છે તે ક્યારે મળવાપાત્ર રહેશે. તો ગયા વર્ષે ફાઇનલ મેરિટ લિસ્ટ બહુ મોડું આવ્યું હતું. હવે આ વર્ષે કેટલા સમયમાં આવશે તેની માહિતી આગળ જણાવવામાં આવશે, એટલે કે થોડા સમય પછી તમને જાણ કરવામાં આવશે કે ક્યારે આ ફાઇનલ મેરિટ લિસ્ટ આવતું હોય છે. અને તમે જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે જે G double S Y J U જેની વેબસાઇટ પરથી તમે તે મેળવી શકશો અને તમારું નામ તમે તેમાં છે કે નહીં તે ચેક કરી શકશો. અને બીજો એક પ્રશ્ન હતો કે જે લોગિનનું ઓપ્શન છે તે નથી આવતું, તે ક્યારે આવશે? તો જે જ્યારે પણ લોગિનનું ઓપ્શન આવશે, જે વિદ્યાર્થી સ્ટુડન્ટ લોગિનનું અહીં તમને આ વેબસાઇટ ઉપર જ્યારે આવશે ત્યારે તમને અહીં અથવા તે મેન જે હોમ પેજ છે તેના પર તમને સ્ટુડન્ટ રજિસ સ્ટુડન્ટ લોગિનનું ઓપ્શન જણાવવામાં આવશે અને તેના પર તમે જ્યારે પણ ક્લિક કરશો ત્યારે તમારું તમામ સ્ટેટસ તમે ત્યાં ચેક કરી શકશો કે તમારું ફોર્મ પાસ થયું છે કે નહીં અને તમને સ્કોલરશીપ મળશે કે નહીં, તે તમામની વિગતો તમે લોગિન કરી અને ચેક કરી શકો છો. અને આ લોગિનનું ઓપ્શન જે રજિસ્ટ્રેશનમાં ભૂલ હોય છે તે તમામ ભૂલ સુધરી જાય અને રજિસ્ટ્રેશનની કાર્યવાહી સંપૂર્ણપણે પૂર્ણ થઈ જાય ત્યાર પછી આ ઓપ્શન આવતું હોય છે અને તમે ત્યાંથી તમે લોગિન કરી અને તમારું તમામ ચેક વિગત ચેક કરી શકશો. અને જે જિલ્લા વાઇઝ ડીઈઓના ઓફિસના નંબર આપેલા હોય છે તે પણ તેની પણ પીડીએફ આ જે હોમ પેજ છે ત્યાંથી મળી જશે અને ત્યાંથી તમે તમારી વિગત જાણી શકશો. અને જે સ્કોલરશીપ છે એ તમને જ્યારે પણ તમારું ફોર્મ પાસ થશે ત્યારે તમને તમારા મોબાઈલ નંબર જે પણ એડ કર્યા હશે તેના પર તમારે મેસેજ આવી જશે કે તમારું ફોર્મ પાસ થઈ ગયું છે, એટલે તેની ચિંતા પણ નહીં કરતા. અને જે સ્કોલરશીપ છે એ ડાયરેક્ટ તમારા બેંક અકાઉન્ટમાં જમા થશે. તમે જે પણ બેંકની વિગત આપી હશે તેના પર તમારે જમા થઈ જશે. જે આ બેંકની વિગત છે તે સ્કૂલ દ્વારા આપવામાં આવતી હોય છે, એટલે ધોરણ નવમાં તમે જે પણ સ્કૂલમાં એડમિશન લો છો ત્યાંથી તમને આ બેંકની વિગત અને તમારું ફોર્મ છે તે સબમિટ કરવામાં આવતું હોય છે. તો તેની પણ વિગતની ધ્યાન રાખવી. અને જે આ મેરિટ લિસ્ટ છે તે જાણ કરવામાં આવશે, જ્યારે પણ જાણ કરવામાં આવશે ત્યારે આ ચેનલ પર મૂકવામાં આવશે. અને આગળની જ્ઞાન સાધનાની તમામ પ્રોસેસ કઈ રીતના હોય છે અને સ્કૂલ જે સિલેક્શનનું આવે છે તે પણ કઈ રીતનું હોય છે તે સંપૂર્ણ માહિતી આ ચેનલ પર આગળ અપડેટ કરવામાં આવશે. તો હજુ સુધી જે વિદ્યાર્થી મિત્રોએ આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને વિગતવાર આ સ્કોલરશીપ રિલેટેડ માહિતી મળતી રહે. અને આ વિડીયોને જેમ બને તેમ તમારા મિત્રોને શેર કરજો. જય હિન્દ, જય ભારત.